નંદેસરી વિસ્તારમાં આવેલ રૂપાપુરા ગામમાં ધાર્મિક આસ્થાનો મહાપર્વ ઉજવાયો. અહીં હનુમાન દાદા, રામદેવ પીર, રણછોડજી, ખોડિયાર માતાજી અને ચામુંડા માતાજીના નવા મંદિરમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ગ્રામજનોમાં આ પ્રસંગે આનંદ અને ભક્તિની લહેર જોવા મળી. આ મંદિર G S P crop science limited company તરફથી બનાવવામાં આવ્યું છે. નંદેસરી નજીક આવેલા રૂપાપુરા ગામ આજે ભક્તિમય બન્યું હતું. ગામમાં નવા નિર્માણ પામેલા મંદિર પરિસરમાં હનુમાન દાદા, રામદેવ પીર, રણછોડજી, ખોડિયાર માતાજી અને ચામુંડા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા વિવિધ ભવ્ય માહોલમાં પૂર્ણ થઈ હતી. મહંતો અને વૈદિક પંડિતોના મંત્રોચ્ચાર વચ્ચે દેવી દેવીઓની વિધિવત સ્થાપના કરવામાં આવી. વહેલી સવારથી જ ગ્રામજનો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે ધ્વજારોહણ, પૂજન, યજ્ઞ અને મહાપ્રસાદ જેવા કાર્યક્રમો યોજાયા હતા. તેમાં ઉપસ્થિત વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ હવન અને આરતીનો પણ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ગામના યુવક મંડળ અને મહિલાઓએ પણ મળીને સમગ્ર કાર્યક્રમને ઉર્જાવાન બનાવ્યો હતો. નવા મંદિરના નિર્માણથી ગામમાં ધાર્મિક એકતા અને સંસ્કારનો નવો પ્રેરણા સ્તંભ ઊભો થયો છે તેવી ભાવના દરેકમાં જોવા મળી હતી. આ યોજાયેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રૂપાપુરા ગામ માટે ઐતિહાસિક ક્ષણ બની રહી હતી. ભક્તિ, આનંદ અને સંસ્કૃતિનો આ સમન્વય ગ્રામજનોનો અનોખો આધ્યાત્મિક અનુભવ કરાવી ગયો.
અને ભગવાને એમને ઘણું દીધું અને આપણને મંદિર તૈયાર ભગવાને કરી આપ્યું. આજનો કળશ પણ એમનો જ છે.
આજ રોજ નંદેસરી જીઆઈડીસીની અંદર આવેલી G S P Crop Science Private Limited તરફથી અમારા નારિયા હનુમાનજી મંદિરે ભવ્ય મંદિર બનાવી આપવામાં આવેલ છે, જ્યાં અમે રામદેવજી મહારાજ, રણછોડરાય ભગવાન, ચામુંડા માતા, ખોડિયાર માતા, ગણપતિ દાદા, હનુમાન દાદા અને બળિયા દેવની મૂર્તિની ભવ્ય શોભાયાત્રા કાઢી અને સ્થાપના કરી છે. પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થયેલ છે. સૌ ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, જયેશભાઈ જીએસપી ક્રોપ અને નંદેશ ઇન્ડસ્ટ્રીયલના મોહનભાઈ નાયર અને બીજા ઉદ્યોગપતિઓ, દીપક નાઇટ્રેટના બધા હાજર રહ્યા હતા અને ફાર્મસન કંપનીની અંદરથી મિશ્ર સાહેબ પણ પધારેલ હતા, એવો બી લાવો લીધો હતો.